નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો માટે એક ખુશીના સમાચાર આવ્યા છે, જે હવે તમારી પાસે રેશન કાર્ડ છે તો તમને અનાજના બદલે એક હજાર રૂપિયા તમને આપવામાં આવશે દર મહિને, અને તે પણ તમારે બેંક એકાઉન્ટ ખાતાની અંદર તમારે ટ્રાન્સફર કરી દેવામાં આવશે અને જમા પણ થઈ જશે. તો સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર જાણવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે સાઈડમાં બેલ બેલ આઇકન નિશાન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો વિગતવાર માહિતી જાણી લઈએ. ભારત સરકાર દ્વારા ચોક્કસ શહેરોમાં લાયકાત ધરાવતા પરિવારોને સીધી રોકડ સહાય ઓફર કરીને પાયલોટ પ્રોગ્રામ રજૂ કરી કરવા જઈ રહી છે. તો તેની રેશન કાર્ડ યોજનામાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. તો આ પહેલાં ઉદ્દેશ મફત ખાદ્ય ચીજવસ્તુઓ અને વિતરણને એક હજારના માસિક સ્ટાઇપેન્ડ સાથે બદલવાનો નિર્ણય પણ કરી લીધો છે, જો લાભાર્થીઓ તેમની ખાદ્ય પદાર્થોની પસંદગી અને ખરીદી પર વધુ નિયંત્રણ પણ આપી શકે છે. રેશન કાર્ડ યોજનામાં પરિવારોને ઘઉં, ચોખા, કઠોળ, ખાંડ, મીઠું જેવી આવશ્યક ખાદ્ય વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. જો કે સરકાર સ્વીકારે છે કે રોકડ આધારિત અભિગમમાં લાભાર્થીઓ માટે વધુ સુગમતા અને પસંદગી પ્રદાન કરી શકે છે. આ નવા પ્રોગ્રામ હેઠળ જે પસંદગીના જે શહેરો છે તેમના પરિવારોને દર મહિને એક હજાર સીધા તેમના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે, જેનાથી તેઓ માત્ર વાજબી ભાવની દુકાને જ નહીં પણ કોઈ પણ છૂટક વિક્રેતા છે તેની પાસે કરિયાણાની ખરીદી કરી શકે છે. તો આ મુખ્ય હેતુ રહેલો છે. તો આ યોજનાનો અમલ ક્યાં અને કેવી રીતે થશે? તો રોકડ સહાય કાર્યક્રમ શરૂઆતમાં ભારતભરના મોટા શહેરોમાં શરૂ કરવામાં આવશે. સૌપ્રથમ તો જે ભારતભરના જે મોટા શહેરો છે તેની અંદર આ યોજના શરૂ કરવામાં આવશે. તેની સફળતાના આધારે અન્ય પ્રદેશોમાં વિસ્તરણની શક્યતા રહેલી છે. એટલે કે જ્યારે મોટા શહેરની અંદર આ યોજના શરૂ કરવામાં આવશે ત્યારબાદ ધીમે ધીમે જે વિસ્તૃત પ્રદેશો છે તેની અંદર પણ શરૂ કરી દેવામાં આવશે. અમલીકરણના પ્રારંભિક તબક્કામાં ગ્રામીણ વિસ્તારોને સમાવેશ કરવામાં આવ્યો નથી. સરકારે હજુ સુધી આ કાર્ય માટે ચોક્કસ શરૂઆતની તારીખ જાહેર કરી નથી, પરંતુ બે હજાર ચોવીસમાં શરૂ થવાની ધારણા કરી છે. તો હજી સુધીમાં સરકારે હજી ફાઇનલ તારીખ જે જાહેર નથી કરી અને આવનારા સમયની અંદર પણ તારીખ જાહેર કરી દેશે અને ત્યારથી આ યોજનાનો અમલ કરી દેવામાં આવશે. રેશન કાર્ડ લોટરી બે હજાર ચોવીસ ઘણા ફાયદાઓ લાવે તેવી અપેક્ષા છે. તેઓ લાભાર્થીઓ તેમની ખાદ્ય પદાર્થોની ખરીદી પર વધુ નિયંત્રણ સાથે સશક્ત બનાવે છે અને વાજબી ભાવની દુકાનો પર સંભવિતપણે અનિયમિતતાને ઘટાડે છે અને વધુ વધુમાં ડાયરેક્ટ કેશ ટ્રાન્સફર ખોરાકની અસુરક્ષા સાથે સંઘર્ષ કરી રહેલા પરિવારોને તાત્કાલિક નાણાકીય રાહત પૂરી પાડવામાં આવશે. હવે જે સરકારનો મુખ્ય હેતુ શું રહેલો છે? તો રેશન કાર્ડ લોટરી બે હજાર ચોવીસમાં એક ખાદ્ય સુરક્ષા માટે સરકારના અભિગમમાં નોંધપાત્ર ફેરફાર કરવામાં આવશે અને રોકડ સહાય ઓફર કરીને તેનો હેતુ રેશન કાર્ડ ધારકોને સશક્ત કરવાનો છે અને વિતરણ વ્યવસ્થાને વધુ કાર્યક્ષમ અને પારદર્શક બનાવવાનો છે. આ પાયલોટ પ્રોગ્રામની સફળતા રાષ્ટ્રવ્યાપી અને રોલ આઉટ માટે માર્ગ માર્ગને મોકળો કરી દેવામાં આવશે. આખરે આખરે સમગ્ર ભારતમાં લાખો પરિવારને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે.